નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હાલો.
હા મનસુખભાઈ,
હા,
હવે આપણે હું રાહુલ વાત કરું.
ક્યાંથી?
અમે લાઈક હું એકચ્યુઅલી મારું ઘર, મારા મોમ ડેડ બધા રહે છે તો અમદાવાદમાં, પણ હું અત્યારે છું ન્યુઝીલેન્ડની અંદર.
હમ
એટલે મારી એક મેટર લાઈક કેટલા ત્રણ ચાર વર્ષથી ચાલે છે, સોલ્વ થતી નથી. એટલે મેં કીધું તમારી સલાહ લઉં, તમે કોઈ ગાઈડન્સ આપો તો બેટર રહે એની અંદર. એક કોર્ટ કેસ.
ન્યુઝીલેન્ડ.
હા, હું અત્યારે ન્યુઝીલેન્ડની અંદર છું.
હમ
એટલે એમાં કેવું હતું કે હું જયારે અહીંયા હું ને મારી વાઈફ અને મારી ત્રણ વર્ષની ડોટર લાઈક ચાર પાંચ વર્ષ પહેલા અહીંયા ન્યુઝીલેન્ડ આવ્યા હતા ને, તો ત્યારે અમે મકાન ઉપર સ્ટુડન્ટ લોન લઈને આવ્યા હતા.
હમ
તો અને પછી મારા ફાધર ત્યાં એકલા હતા પછી અમદાવાદમાં, તો એમને પછી મોટું ઘર હતું ને, તો એમને એમ થયું કે વેચીને છોકરાની સ્ટુડન્ટ લોન પે કરી દઈએ અને બીજું એક નાનું ઘર લઈ લઈએ, કેમ કે એ પછી મોમ ડેડ રહેતા હતા ત્યાં આગળ પછી અમદાવાદમાં. તો એવું કરવા માટે એમને મકાન વેચી અને મારી સ્ટુડન્ટ લોન પૂરી કરી અને જે મકાન વધ્યું એનું એક મકાન લીધું હતું. એ મકાન લીધું હતું, મારી જે સિસ્ટર ખરી ને, એ જ્યાં જોબ કરતી હતી મેડિકલ સ્ટોરની અંદર, એના ઓનરનું હતું.
હમ હમ આપણે કઈ સમાજમાંથી બોલો?
તો એ હું પ્રજાપતિ છું.
પ્રજાપતિ, ઓકે.
હા, હું પ્રજાપતિ છું, પાટડીનો છું, સુરેન્દ્રનગર.
હમ
એવું તો એટલે પછી એ એ લોનમાંથી મકાન લીધું હતું મારા ડેડે. મારી સિસ્ટર ત્યાં આગળ લગભગ ત્રણ ચાર વર્ષથી જોબ કરતી હતી એમણે મેડિકલ સ્ટોરની અંદર.
હમ
એટલે પછી એમણે કીધું કે મકાન વેચવાનું છે, અને એમને જે કિંમતમાં જોઈતું હતું અને જે એરિયામાં જોઈતું હતું એમાં મળી ગયું હતું નિકોલની અંદર.
હમ
તો એમણે કીધું કે પૈસા આપી દો, મારા મકાન ઉપર લોન છે, તો હું લોન પૂરી કરી દઈશ અને તમે પૈસા આપી દીધો. પાંચ લાખ પહેલા આપ્યા હતા એઝ અ બાનાખત કરાય, બાનાખત પેટે.
હમ હમ
અને પછી બાકીના કંઈક એમને કંઈક ટોટલ ત્રીસ લાખ આપ્યા છે, અત્યાર સુધી બત્રીસ લાખ સમથિંગ આપ્યા છે બાકીના.
હમ
એટલે બધું પાંચ લાખ જે છે એ પેલા એ કેશ આપ્યા હતા અને બાકીના બધા જે છે એ ચેકથી આપ્યા હતા. બધું રેકોર્ડ આપ્યો, રેકોર્ડિંગ છે, બધું જ છે, બધા પ્રૂફ છે, બધું છે. પછી એ પાર્ટી એ પછી છે ને હું હું તો આ વસ્તુ ચાર વર્ષ પહેલાની વાત કરું છું જે બન્યું હતું એ.
હમ.
અને પછી એને લોન પેડ અપ કરી નહીં મકાનની, અને એ દેવા એ એ માણસ દેવામાં હતો.
હા.
એને ખબર નહીં પૈસા તો શું કર્યું, પછી ફોન ઉપાડે નહીં. પછી હું ઇન્ડિયા આવ્યો હતો ને એ ટાઈમ મને ખબર પડી આવું થયું છે. તો લાઈક હું તો ખબર જ ના પડી શું કરું શું નહીં. પછી મેં વાત કરી, એને પકડ્યો અને પછી મેં કીધું આ શું છે? મને કે કે અને એકચ્યુઅલી મેં એનો કોક ઓફ થઈ ગયું હતું, એના બાપુ ઓફ થઈ ગયા હતા, એને ટકલું બકલું કરાયેલું હતું.
હમ.
તો હું એ વાત માની ગયો કે એવું નથી કે મારા હું ઓફ થઈ ગયો હતો એટલે હું ફસાયેલો હતો, એટલે ટાઈમ નતો મળતો. એટલે એટલે કે જો આ ચેક રહ્યો, હું અત્યારે બેંકમાં ભરી દઉં છું.
હમ.
તો અમે બંને બેંકમાં ગયા અને લોન પેડઅપ કરીને લોન આપી, એનો ચેક ચેક ભરી દો.
હમ.
પણ અને અને એને ખબર હતી મારી ત્રણ દિવસ પછી ફ્લાઇટ છે પાછી ન્યુઝીલેન્ડ આવવાની.
હમ.
તો એને પછી શું કર્યું, ફેક ફેક મેસેજ બી મોકલ્યો અમને એ જો લોન લોન ભરાઈ ગઈ છે એમાં.
હમ.
પછી અમે ચેક કરાવ્યું ને, હું અહીંયા આગળ આવી ગયો. પછી મેં મહિના પછી ચેક કરાવ્યું ને તો ખબર પડી કે એ એને શું કર્યું હતું કે બીજા દિવસે જઈને એ ચેક પાછો લઈ ગયો હતો
હમ.
ત્યાં ઓફિસ જઈને.
હમ.
અને પછી એને લોન પેડ અપ કરી જ નથી. એના પછી પછી અમે આવી ખબર પડી કે આ તો ફ્રોડ જ કરે છે.
હમ.
એટલે પછી અમે કેસ કર્યો એને એની ઉપર સિવિલ સુટ કેસ કર્યો અમે.
હમ.
એ આપણે ત્યાં આગળ એક એડવોકેટ છે, અમદાવાદની અંદર જ છે, એમનું નામ છે આપણે અમે ઓળખતા હતા, નામચીન માણસ હતા એ, પણ અત્યારે ઓફ થઈ ગયા છે કોરોનાની અંદર.
કાંઈ
હવે એમાં શું થયું કે એક સેકન્ડ,
કોઈ જરૂર નહીં, ઉપાધિ કરો મને બોલવા માંડો.
રણાવત રણાવત નામ છે એનું, રણાવત રણાવત.
હમ.
તો એ એમનું નામ રણાવત હતું. તો એ ઓફ થઈ ગયા છે. તો એમને એમણે મારો કેસ લીધો હતો કે કેમ કે હું એને હું એમને લાઈક કે ઓળખતો હતો, એમનું કામ સારું હતું.
હમ.
એમના એમના થકી મેં કેસ કરાવ્યો, સિવિલ સૂટ ફાઇલ કરાવ્યો. કેમ કે પોલીસ કે અમે પોલીસમાં ગયા તો પોલીસ તો કોઈ કોઈ સાંભળતું જ નતું. એ તો એમ કહેતા તમારી આટલા પૈસા ક્યાંથી આવ્યા, ઊંધી ઊંધી વાતો કરતા હતા. એટલે મારા પપ્પા બી ગયા.
હમ.
મેં કીધું કે તમે રહ્યા તો હું અહીંયા આગળ તો મારા પપ્પા એકલા હતા. એટલે પછી મેં એડવોકેટ એડવોકેટ બધા વાત કરતો. એડવોકેટે કીધું કે વાંધો નહીં, આપણે પોલીસની જરૂર નથી, આપણે સીધે સિવિલ સૂટ કેસ ફાઇલ કરી દઈએ એમ.
હમ.
મેં તો વાંધો નહીં. તો મેં સિવિલ સૂટ કેસ ફાઇલ કર્યો અને કેસ ચાલતો જ હતો અને ઇન બિટવીન કોરો કોવિડ આવી ગયો. એ ટાઈમે કોવિડ આવી ગયો એટલે પછી જે માણસ જે હતો એડવોકેટ એ ઓફ થઈ ગયો.
હમ.
એ પછી હવે એ કેસ જે હતો એ તો એ લોકો કોઈ લડે નહીં, એટલે મારે એ મારા પૈસા ગયા ઓલરેડી.
હમ. કેટલા ગયા?
અને પછી મેં એ દોઢ લાખ ગયા મારા એની અંદર. મેં એમને દોઢ લાખ આપ્યા હતા, એ બી મેં ટ્રાન્સફર કર્યા હતા બેંકથી જ, અને પ્રૂફ બી છે મારી જોડે.
હમ.
એટલે પૈસા ગયા. પછી મેં બીજો એક એડવોકેટ રાખી, પુનિતા પુનિતા નામ છે એડવોકેટ પુનિતા, પુનિતા જોશી, એને રાખી.
હમ. હા.
તો એ તો પહેલા પહેલા કેસ લીધે તો બહુ સારી સારી વાતો કરતી હતી, આમ તેમ. જયારે કેસ લીધો પછી ફોન જ ના ઉપાડે અને પછી જવાબ ના આપે, અને પછી જયારે હું કેસની અપડેટ માંગુ તો ઝઘડે મારી જોડે, અને પછી એને બી પૈસા આપ્યા મેં. પછી એની જોડે કંઈક એ તો કઈ કેસમાં કરતી જ નથી. અને એન્ડ ઓફ the day આવો સિમ્પલ કેસ હતો કે કોઈ જે કોઈ બી એડવોકેટ જીતી જાય. ઇવન જો હું મારી જોડે ડિગ્રી નથી અને હું અહીંયા છું, હું ત્યાં નથી, તો હું બી લડું તો હું બી જીતી જાત. પણ એ એ કેસ હારી ગઈ ત્યાં આગળ નીચલી કોર્ટમાં. એટલે પછી અમારે એને કીધું કે કેમ કે એને ખબર એને એને કશું પ્રૂફ આપ્યું જ નતું, કેમ કે અમારી બધું બાનાખત છે, બાનાખત કરાર છે, રેકોર્ડિંગ છે, જે માણસ ખુદ કહે છે કે અમે પૈસા આપી દઈશું, ભરી દઈશું, તમે કેસ ના કરો, આમ ના તેમ, એ બધું બરોબર.
હમ
એવામાં એક એક કોર્ટ કેસ હારી ગઈ, કેમ કે કોર્ટે શું ચુકાદો આપ્યો કે બાનાખતની અંદર એવું ક્યાંય નથી લખેલું કે કઈ ડેટે માણસ પૈસા ભરશે એની બેંક લોન.
હમ.
કોઈ એવું આવું થોડી હોય, અમે પૈસા આપ્યા મકાનના.
એમાં તમે આખી એમ કીધું કોર્ટ અંદર તમે જે કઈ પુરાવા છે ને એ પુરાવા ન મૂક્યા હોય,
હા,
એવિડન્સ મૂકવા પડે, એમાં દલીલ કરવી પડે, આ વકીલ ટાઈમે હાજર ત્યાં ન હોય.
તો હું એ તો કઉ છું, આ વકીલ, હું એ તો કઉ છું, હું હું તમને એ જ કઉ છું કે એડવોકેટની ભૂલ છે, એડવોકેટે પ્રોપર કેસ હેન્ડલ કર્યો જ નતો.
હા,
બરોબર, એટલે એટલે અમે કેસ હારી ગયા, બરોબર. અને પછી તમારો હવે એડવોકેટ કે હવે ખબર નહીં કેમ એવું એવું એને એવું કર્યું, કેમ કે જે એડવોકેટ હતી ફ્રેન્ડ ફ્રેન્ડ થ્રુ કોન્ટેક્ટ મળ્યો હતો.
હમ
તો હવે ખબર નહીં હવે શું હશે શું નહીં, એને પૈસા ખાવા હશે. તો મને કહ્યું હવે મેં મેં ઓલરેડી એને એક લાખ આપી દીધા હતા. મને કે હવે હાઈકોર્ટમાં કેસ લડવો પડશે, કેમ કે આની આ કોર્ટ મારી હવે આપણે હાઈકોર્ટ કરવું પડશે.
હમ
મેં કીધું તો પણ કે એના એના પચાસ હજાર એક્સ્ટ્રા થશે. એ મેં એને બીજા પચાસ હજાર આપ્યા, એટલે દોઢ લાખ અહીંયા આગળ ગયા મારા. અને પછી જે હાઈકોર્ટ એડવોકેટ છે ને, એ તો એનથી જ આવ્યો છે.
હમ.
એ તો જયારે બી ફોન કરું ત્યારે ઝઘડે જ છે કે તે મને પૈસા આપ્યા છે, મારે તને જવાબ આપવા.
ત્યાં પૈસા આપ્યા હતા
હા, શું મેં પેલી મેડમને પૈસા આપ્યા, એને એને પૈસા આપ્યા હતા જેથી કરીને એ મારો કેસ લડે. પણ આ હું તો એને ખબર છે હું અહીંયા અમદાવાદમાં છું નહીં, એટલે ફોન ઉપર તો મને લિટરલી ફોન પર મારી ઝઘડે છે કે તમારે એવું હોય તો કેસ પાછો લઈ લો, આમ ને તેમ.
પણ એ ભાઈ.
એ એ કેસને આપ્યા અત્યારે આજે ત્રણ વર્ષ થઈ ગયા છે, એ કેસનું એ લોકો કોઈ જતું જ નથી. મારા ફાધર જયારે બી જે મુદત હોય ને એ ટાઈમે જાય ને તો એ લોકોનો કોઈનો એડવોકેટ હાજર હોતો નથી. અને મેં નોર્મલી એક મારો કોઈ ફ્રેન્ડ છે જેને એડવોકેટ થોડું નોલેજ છે, ઓનલાઈન ચેક કરીને જોવું ને તો કે ભાઈ તારા કેસમાં તો આ લોકો કંઈ કરતા જ નથી, આ પૈસા લઈને બેસી ગયા છે. હવે ઇન ઇન બિટવીન શું થયું છે, કેસ કેટલું ઇઝી બની ગયું છે ખબર છે મનસુખભાઈ, કે એ જે મકાન જે હતું ને એ બે ભાઈના નામે હતું, અને એ બે બે ભાઈઓમાંથી છે ને એક ભાઈ તો ઓફ થઈ ગયો, બરોબર.
હમ હમ
એટલે બંને ઉપર ઇન્સ્યોરન્સ હતો ને, તો ઇન્સ્યોરન્સમાંથી જે મકાનની લોનની કિંમત જે હતી ને એ કંઈક જેટલી બી હતી એમાંથી છે ને હવે ઇન્સ્યોરન્સના લીધે ઇન્સ્યોરન્સ પૈસા આવે ને તો લોનની કિંમત પતી ગઈ છે, ખાલી ચાર જ લાખ બાકી છે ભરવાના.
હમ
તો અમે અમારા એડવોકેટને એમ કીધું કે ભાઈ મારે કે મારા મમ્મી પપ્પા ત્યાં એકલા છે, બરોબર, તો એમનાથી આવી રીતના રહેવાય, પાંચ વર્ષ લોકો આવી આવી સ્થિતિમાં રહે છે, એમને આખી હમ
એમાં એવું છે ભાઈ, આપણે હાજર ન હોય ને એટલે વકીલો અને બીજા માણસો આનો ફાયદો ઉઠાવતા હોય છે.
પણ આમાં કરવું શું મારે? કેમ કે આમાં તો હું શું કહું છું, હું તો એમ કહું છું એડ મેં મારો એડવોકેટ કેમ આવું કરે છે? મારી જોડે ખબર નહીં પડતી. મેં તો એને એમ કીધું તારે હજી વધારે પૈસા જોઈએ છે.
એમાં આખી વાત સાહેબ છે ને, તમારે જો એને એ છે ને નો નો ડ્યુ સર્ટિફિકેટમાં સાઇન કરી દેતા હોય
હા, એ તો કરી, એ તો કે જ છે, કેમ કે એને તો એને એને તો એને કેસના પૈસા મળી ગયા ને, એ તો એમ જ ઈચ્છે છે કે તું કેસ લઈ જા હવે.
તો તમે, હા, એ કેસના પૈસા એ કેસના એને પૈસા પાછા મળી ગયા, પણ એમાં તમારે પાછું એને એ તો એને કહો ને કે ભાઈ ને કરું બાર એસોસિએશનમાં અરજી કરીશ એટલે એ તમને તમારું પેમેન્ટ એ પાછું દેવું પડે.
એ તો એવું જ કે છે.
કોઈની હારે ચીટિંગ કરવું, આ કરવું, એમાં બાર એસોસિએશનમાંથી અરજી થાય એટલે એને વકીલની સનદ રદ થાય.
પણ એ તો મારો ફોન જ નથી ઉપાડતો, ફોન કરીને લિટરલી ઝઘડે છે.
ફોન ઉપાડતા નથી, પછી એના ફોન આવવા માંડે, એની સનદ નંબર લખ્યા હોય કેસમાં.
કે મેં ઇવન હું હું તમને મારા કેસની ડિટેલ આપું, તમે ખુદ જ કહેશો કે આ આવું ખપરું જેવો કેસ એ લોકો હારી ગયા, અને પ્લસ અને પ્લસ તમે બી કહેશો કે આમ કેસમાં કે થયું જ નહીં, મુદત બહુ મુદત પડે છે. ઇવન મારા પપ્પાએ આટલા ટાઈમ જઈ જઈને ચેક કરી ત્યારે ખબર પડી કે કેસ નંબર જે દિવસ પડે એ દિવસે તમારે હાજર રહેવું પડે અને તો જ તમારો કેસ નંબર ઉપર આવે, નહીં તો તો ખાલી દિવસ જ પડતા રહે. એવું એવું અમે કીધું ને તો અમને.
અત્યારે કેસ હાઈકોર્ટમાં છે હાલ.
હા, હાઈકોર્ટમાં છે અત્યારે કેસ.
એમાં હાઈકોર્ટમાં એડવોકેટ કોણ રોકેલા છે?
અને એડવોકેટની અંદર ઉભા રહો, તમારું નામ કહો, એનું શું નામ છે?
હમ
અ ભીષ્મા રાવલ કરીને, ભીષ્મા છે, ભીષ્મા રાવલ.
એટલે એમાં શું છે કે વાયા વીડિયા હોય ને એટલે એને ખબર ન હોય.
એટલે વાયા બીડી એટલે આ તો આ આ જ મેઇન માણસ છે જે ભીષ્મા રાવલ છે ને.
હા
હવે આ લોકો તો જતા ના હોય, આ લોકો એના નીચેના જે માણસો એ લોકોને મોકલે.
હા
કેમ કે અત્યારે તો અત્યારે તો ઓનલાઈન થાય છે બધું હિયરિંગ.
હા, ઓનલાઈન નહીં, ત્યાં ત્યાં રૂબરૂ હાજર સાહેબ, અદાલતમાં કોર્ટની અંદર વકીલોના હાજર રહેવું પડે, એમાં દલીલ કરવી પડે, એમને નામદાર કોર્ટને મગજમાં બિહાડવું પડે કે નામદાર આવું આવું થયું હતું, આવી પરિસ્થિતિ હતી, એવું સમજાવો ત્યારે ખબર પડે.
અને હું એ કેસને કેસની અહેમિયત પૂછું ને,
કાંઈ એમના વાતો કરે ન થાય.
મને ખબર મને ખબર છે. હું એડવોકેટ ને એવું કહું તો એમ એ મને એમ કે છે ગાળ બોલીને કે તું મને શીખવાડીશ કે એમ
હા, હવે એમાં એવું છે કે અત્યારે શું છે, અમુક વકીલો છે ને ભાઈ, અમુક વકીલ ખાલી ફી લઈ લે છે, એનું કામ નથી.
એવું કે છે. હવે આમાં કે એડવોકેટ વગર હું આગળ ક્યાંથી જવું?
પછી કામ નથી ને એટલે પછી શું છે કે એને કામ આવતા પણ અસીલો બિચારા રાઈડ નાખી ગયા હોય, શું હોય.
એટલે એ જ તો છે હવે, કેમ કે એ લોકો એમ કહેતા હતા હું આની અંદર બધી જગ્યાએ જો એક તો મકાન લીધે એમાં અમે છેતરાયા, એડવોકેટ રાખ્યા એકવાર એમાં હું ઓફ થઈ ગયો એમાં પૈસા ગયા, બીજી વાર કેસ હારી ગયો એમાં પૈસા ગયા, ત્રીજી વાર હાઈકોર્ટમાં ગયો તો હાઈકોર્ટ બધા વકીલો અમને આવા જ મળ્યા છે. તો હવે આની અંદર શું છે ખબર છે? કેસ આટલો ઈઝી છે કે અમે એમ કહીએ છીએ મારા એડવોકેટને કે ભાઈબંધ, કે અમે જેટલા પૈસા બાકી છે ને ભરવાના, બરોબર, એ ભલે સામેવાળી પાર્ટી ના ભરતી હોય, કોર્ટને કહું કે અમે ભરવા રેડી છીએ, કેમ કે ચાર ચાર લાખ બાકી છે, તો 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 કેસ પતી જવો જોઈએ ને.
તમે છે ને એક કામ કરો, મારી વાત સાંભળો, તમે છે ને મને એ ડોક્યુમેન્ટ છે ને એના ફોટા મોકલો, હું હમણાં વકીલને પૂછીને આગળ તમને જજમેન્ટ કરાવી દઉં છું શું છે, હમણાં એડજસ્ટ કરાવી દઉં છું.
હમ. હા હા, ચલો, હું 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 અત્યાર સુધીના બધા તમને ડોક્યુમેન્ટ મોકલું છું, બરોબર? કેસ ફાઇલ ને બધું શું છે સુધી.
ઓકે, આ અમારા જે વકીલો હોય ને ભાઈ,
હા. હમ.
એ બધા એવા વકીલો હોય તમારે ગમે ત્યારે ફોન ઉપાડી લે, ગમે ત્યારે તમને જવાબ દે.
પણ સાહેબ, આની અંદર તમે વસ્તુ એક માનવતા રીતે સમજો, મારા ફાધર છે ને નોર્મલ
આમાં માનવતા ન હોય. આ લોકોને શું છે ભાઈ, જો તમને પહેલા કહી દઉં, વકીલ, ડોક્ટર અને આ બે ત્રણ વસ્તુ છે ને એમાં કોઈ ન હોય, એ બધું ખાઈ જાય, કાંઈ ચડવા ન દે મારા ભાઈ.
એ વસ્તુ છે, પણ તમે તમે તો શું છો કે આમાં આમાં નોર્મલ માણસ જાય કે આવા મારા ફાધર જે છે ને એ દસ આમની જિંદગીમાં દસ હજાર રૂપિયા પગાર હતો.
હમ
આખી જિંદગી કાળી મજૂરી કરીને એમને એક મકાન બનાવ્યું છે, બરોબર? અને મકાનમાં વેચીને.
અમુક બધા વકીલ છે ને ભાઈ, બધાય વકીલ છે ને એ બધા એવા નથી હોતા, કોઈ પ્રમાણિત વકીલો હોય છે, પણ આપણે જે વસ્તુમાં ન્યાય નથી મળ્યો પછી એના એ વકીલ પાસે રહેવાય નહીં.
હા, પણ આપણે બીજા વકીલને બી પૂછ્યું તો બીજા વકીલ બી સેમ જ વસ્તુ કે છે, બધા પૂરેપૂરા ફીસ તમને પહેલા આપી દો. બીજું ચલો ના નહીં, પણ મેં કીધું કે મને સોયટી શું કે તમે મને કેસ આમાં તમે બી આવું નહીં કરો એમ.
એટલે કેસમાં ગેરંટી નો આવે એ તમને કહી દઉં, કોઈ વકીલ તમને ગેરંટી ના આપે, પણ કેસની અંદર હેન્ડલ કરે ને તો તમને ન્યાય તો મળવો જ જોઈએ ને, એમ કહું.
તો હું તો નહીં, હું તો હું હું ગેરંટી મારે મીન્સ કે ગેરંટી મીન્સ કે અમારી જોડે ફ્રોડ થયો છે, બરોબર? ચલો, હું તો એમ કહું છું, ફ્રોડની બી વાત જવા દો, ન્યાય નથી જોઈતો અમને, બરોબર?
હમ
એમ ન્યાય તો મળવાનો નથી સાદા માણસોને.
હમ
હું તો એમ કહું છું કે એને ફ્રોડ કર્યું કે તેલ જેવું ગયું ગયું, પણ ખાલી હું તો એમ કહું છું કે પ્રૂફ છે અમારી જોડે, અમે કોર્ટને અરજી કરીએ છીએ કે જે બાકીના પૈસા જે છે, બરોબર, એ અમારે પૈસા નથી જોઈતા, જે લોન ને ભરવાના બાકીના છે ને એ બી અમે ભરી દઈએ, તો ખાલી એટલીસ્ટ તો ખાલી એટલીસ્ટ કોર્ટ કોર્ટ વચ્ચે રહીને અમને મકાન તો મારા નામે કરાવી આપે.
ફોન ચાલુ, ફોન ચાલુ, હા
સીધી વસ્તુ છે ને, કેમ કે બધું પ્રૂફ છે.
હા
ઇવન મારા મમ્મી રહે છે બી પાંચ વર્ષ એ જ મકાનમાં, પોઝિશન અમારી જોડે છે.
હા, અત્યારે કબજો તમારી પાસે છે ને?
હા હા, કબજો અમારી જોડે છે, અમે જ રહીએ છીએ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. મને તમે કાગળ મોકલો ચાલો. અને આપણે તમારો જે કાંઈ ફ્રોડ થયું છે એમાં એના નંબર છે હામાવાળાના?
છે ને, એમાંથી એક ભાઈ મરી ગયો, એ તો એ તો મરી જ ગયો, એનો ડેથ ડેથ સર્ટિફિકેટ બધું છે. અને બીજો ભાઈ છે ને એ એ હવે શું કે, મેં એને વચ્ચે ફોન કર્યો હતો સમાધાન માટે.
હા
મેં કીધું જો ભાઈ તારો ભાઈ જતો રહ્યો, બરોબર, એટલે અમને બી દુઃખ થાય છે, બરોબર?
હા,
અમને તેમ ઉપરથી અમને ધમકાવે છે કે એ મારો ભાઈ ઓફ થઈ ગયો છે હાર્ટ એટેકના લીધે, તારા તારા બાપાના લીધે કે કેસ કર્યો કે તારે કેસ કરીને કઈ જવા, અમે ક્યાં ભાગી જવાના હતા. મેં કીધું ભાઈ આવું થોડી હોય, મેં કીધું મેં પૈસા મકાન ના આપ્યા છે, એ તો અમે બધા અમે તને બતાવી દઈશું કે આમ નથી. એ ધમકી આપે છે મને. મેં કીધું કે ચાર લાખ અમે ભરી દઈએ. કે ચાર લાખ નહીં, ક્યાં ચાર લાખ, ચાર લાખ પ્લસ અમારો જે કેસ અમારો જે કેસ અમે બે વકીલ લોકો એ બધાને ફીસ આપી, એ ક્યાંથી ફીસ આપું? ફ્રોડ થઈ કર્યું છે તારા વકીલની ફીસ હું આપું?
ઓકે, કાંઈ વાંધો નહીં, ગોઠવણી કરી લે. હાલો,
એવું કે
તમે આ જે પૈસા એને આપ્યા હતા એ શેના હતા?
કેમ કે એનો કયા પૈસા?
આ જે ઠીક છે, એટલે મકાન લીધું એના.
મકાનના પૈસા બધા આપ્યા છે. હા, એટલે મકાન જો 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 મકાન જે છે ને પાંત્રીસ લાખ, પાંચ વર્ષ થઈ ગયા એટલે મારે ડોક્યુમેન્ટ જોવું પડશે.
ઓકે, અને પછી એને હમ
મારા પપ્પાને બધું મોઢે મોઢે યાદ હોય, મને મોઢે મોઢે યાદ નથી. સમથિંગ પાંત્રીસ લાખમાં મકાન નક્કી થયું હતું, બરોબર? પાંત્રીસ કે બત્રીસમાં. એમાંથી અમે છે ને લગભગ ત્રીસ લાખ આપી દીધેલા છે, ત્રીસ કે બત્રીસ લાખ, બરોબર?
ઓકે
બરોબર, લાખ કે બે લાખ જ આપી બાકી છે. મારા પપ્પા એમ કીધું હતું દસ્તાવેજ થઈ જશે પછી આપીશું. એટલે પૂરેપૂરા અમે ત્રીસ બત્રીસ લાખ તો કેશમાં, સોરી, કે બધું ચેકથી આપી જ દીધેલા છે.
ઓકે હમ હમ
એને એનું એને અને એ એના માટે જે પ્રૂફ હોવો જોઈએ એ બધું જ છે. એનું એનું બાનાખત છે, એને કઈ નોટરીસ નથી, રજિસ્ટર્ડ બાનાખત છે.
ઓકે, કાંઈ વાંધો નહીં. ચાલો મને કાગળ મોકલો, હું તમને છે ને કલાકમાં હમણાં બધું એડજસ્ટ કરાવી દઉં છું. પછી આપણે જે તમારું તમારું આ ફ્રોડ થયું એ ઓડિયો વાયરલ કરવામાં તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ઓકે, ચલો, હું તમને મોકલું અત્યારે. હા ને. હા, ના, મને કોઈ વાંધો નથી, મને કોઈ વાંધો નહીં, પણ અમે લાઈક કે આની અંદર મારે શું, મને ખબર છે તમારું કામકાજ શું છે કે અવેરનેસ લાવી આમ ને તેમ, બરોબર?
હમ
એનો મને કોઈ વાંધો નહીં, પણ મને લાઈક કે આમાં મને ન્યાય જોઈએ, ન્યાય બી નથી જોઈતો. ન્યાય તો કોને કહેવાય કે મને ઉપરથી મને કે અમે મારા મમ્મી હેરાન થયા, અમારા જે પૈસા ગયા એ બધા પાછા મળે, ન્યાય એને કહેવાય. પણ મને એ ઇન્ડિયાના લો પર મને સહેજ બી ભરોસો નથી કે મને મળે. હું તો ઉપરથી ખાલી એટલું જ કહું છું કે એટલીસ્ટ ચલો, જે અમારી જોડે થયું એ થયું, બરોબર? અમે એને ભૂલી જવા તૈયાર છે, પણ મકાન તો અમારા નામે મને આટલું બધું વેઠ્યા પછી બી અમે જે બાકીની રકમ છે એ બી અમે આપવા રેડી છીએ. કોર્ટ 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 ખાલી.
એ હું સમજી ગયો છું, તમે આખી વાત છે ને ભાઈ એ હું તમારી સમજી ગયો છું. પછી એ જે તમારી પાસે જે લખાણ જે છે ને
હા,
એની અંદર સ્પેસિફિક એવું લખેલું છે કે ભાઈ આ પૈસા હું પાછા આપી દઈશ એવું લખ્યું હે?
કયા પૈસા પાછા આપી દઈશ એટલે કયા પૈસા, કયા પૈસા?
આ તમારે જે આ જે તમારી રકમ છે એ જે તમારું જે લખાણ કરેલું છે, લખાણમાં શું લખેલું છે?
લખાણમાં તો જો બાનાખત કરાર હોય એ જ ને, લાઈક તમે મકાન લેવા જાઓ તો બાનાખત કરાર થાય ને.
હાલે બાના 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 ખત છે એ તો કોનું તમારું છે ને? પણ
હા, એટલે અમે અમે જ કરાવ્યું હોય ને, અમે લેવા જઈએ છીએ, એને બધું લખેલું છે કે કેટલા આપ્યા ને કેટલા બાકી.
આ પછી તમે સમાધાન કરાર જે કર્યો, આ પૈસા તમારે આપી દેવાના હું તમને આપી દે ને એવું પાછું.
ના, એ તો એ તો ખાલી મેં ખાલી ફોન કર્યો હતો કે આવું કે એ મરી ગયો ને, એટલે પછી મેં કીધું કે જો હવે તો કેસમાં તમારા પૈસા બી જશે, બરોબર?
હમ હમ
એટલે મેં કીધું કે ચાર લાખ બાકી છે હવે, બરોબર? તો ચાર લાખ તો હું ભરી દઉં, બરોબર?
હમ
તો તમે મારા મકાન અમે નામે કરી આપો. તો એમ કે ચાર લાખ નહીં, મને આઠ લાખ આપો.
ઓકે
એટલે પછી મેં પછી કોઈ વાત કરી જ નથી એની જોડે, ફોન ઉપર ગાળો બોલે ને ધમકાવતો હતો.
ઓકે, સારું, મને મોકલો ને તમારો ફોટો મોકલો ના કાગળિયા અને ડોક્યુમેન્ટ મોકલો. ચાલો હું જોઈને તમને કહું. હાલો.
હા હા હા, ઓકે, હા.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, બોલો બોલો.
મજામાં?
હા હા
બહાર હતા શું?
હા થોડો હા પહોંચ્યો.
હવે ઓલું સોમવારે કરી નાખીએ હો દસ્તાવેજ. હલો, કો સોમવારે દસ્તાવેજ કરી નાખીએ કો.
હા હા, બોલો બોલો. ફાઇલ વગર?
આવી જશે એ તો ફાઇલ તો. તમે હે ને ડ્રાફ્ટિંગ કરાવી દેજો. એટલે મારે વાત થઈ ગઈ આગળ, એટલે મારે ખાલી ઇન્ડેક્સની કોપી જ મારે જરૂર પડશે, બીજું કોઈ જરૂર નહીં પડે.
ના ના ના, એટલે મતલબ કેમ ઇન્ડેક્સ ની? એટલે એટલે તમે ઇન્ડેક્સ ખાલી ઇન્ડેક્સ જ રાખશો, બાકી ફાઇલ મને.
એટલે મારે જે બતાવવાનું એટલે ઇન્ડેક્સ એટલે હું ખાલી એટલે મારે એક ઝેરોક્ષ જ, એટલે મેં મારે નતું વાત કરી, મેં તો કદાચ ઓવર
હા હા, ના ના, એ તો વાંધો, તમારા માટે ફૂલ સપોર્ટ છે યાર. તમે આટલો સપોર્ટ આલો, મારે કેમ નહીં યાર?
ના, એટલે મેં પછી રાતે વાત કરી, આમ તો રાતે જ ફોન કરવાનો હતો, પણ મેં તો હવે જાવ મોડું થઈ ગયું.
ના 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 ના.
બરોબર.
હે.
એટલે સોમવારે તમ તારે આપણે કરી નાખીએ, એટલે ચેતન આવી જાય, મારે ચેતનની વાત થઈ ગઈ.
હા.
બરોબર. એટલે સોમવારે આપણે દસ્તાવેજ કરી નાખીએ. એટલે તમે ખાલી ટાઈમિંગ ની લઈ લેજો.
હે.
તો શું સોમવારે કરી નાખીએ એટલે ટાઈમિંગ ની લઈ લેજો, એટલે મોડું ના થાય, ખોટી ના થવું પડે એટલું કરજો ખાલી.
હા,
બરોબર ને?
બરાબર.
એટલે ઓલું ડ્રાફ્ટિંગ કરાવવાનું હોય ને તો કરાવી દેજો, એટલે સોમવારે પતી જાય.
હા હા, તો ફાઇલ તો આજે આવીને લઈ જાઓ ને.
એટલે ફાઇલ તો હું લઈ આવીશ, એટલે સોમ તમારે ખાલી ડ્રાફ્ટિંગ કરાવીને સોમવારે તમને આલું, એટલે સોમવારે આપણે દસ્તાવેજ બધું ભેગું થઈ જશે એમ લઈને જ આવી જઈએ.
ના વાંધો નહીં, ભલે આપણે સોમવારે ફાઇલ તો આજે આવીને લઈ જાઓ ને તમારે હારે નગર બેંક હારે જઈએ.
ફાઇલ તો હજી મારે લેવા જવાની છે,
આપણે બેંકમાં હારે જઈએ, ચલો. હું ફ્રી જ છું.
એટલે હું તો હજી દુકાન એકલો હું ફ્રી પડીશ ને એટલે હું ફાઇલ લઈ આવીશ ગમે ત્યારે.
હા.
બરોબર. એટલે તમે ખાલી ડ્રાફ્ટિંગ કરાવીને રાખજો, એટલે સોમવારે તમે ટાઈમિંગ લઈ લેજો ખાલી.
હમ
બરોબર. એટલે હું હે ને આજે ઓલું મારું જે આ વીમાનો આજે ક્લેમ્પનું ને એનું છે ને, જે મારે પૈસા નહીં લેવાના ને એનું આજ બધું પતાવી દઉં.
હમ શેનો શેનો વીમો? વીમો હેનો ખબર ના પડી.
મકાન લઈએ ને આપણે, એટલે વીમો લોન લઈએ ને એટલે ઇન્સ્યોરન્સ લે કે ના લે, એટલે ઇન્સ્યોરન્સમાં હું જાણ કરી દઉં કે ભાઈ મારે પતી ગયું, ફાઇલ આવી ગઈ એમ, એનઓસી બેનઓસી ત્યાં આગળ ઝેરોક્ષ આલ દઉં, એટલે એ મારે આવી જાય ને પછી ચેક બેક ગમે ત્યારે આવે ત્યારે.
હા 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 હા. હમ હમ.
એટલે હું મારું આજ પતાવી દઉં બધું, એટલે સોમવારે તમારે દસ્તાવેજ પતી જાય એમ.
તો
એટલે બધું એક હારે જ પતી જાય, મારે કોઈ માથાકૂટ ના રહે પછી, સમજ્યા?
પણ આજે જ પતાવી દઈએ તો?
આજે જ પણ આજ મેળ જ ના આવે ને, આજ કેવી રીતે મેળ આવશે?
ભાઈ નહીં નહીં
હા,
તો પેલી ફાઇલ આવી ગઈ હોત ને તો વાંધો નતો મને ટેન્શન.
તો ફાઇલ તો હું આજે લઈ આવીશ. એટલે પેલો તો દાખલા પેલો મારે ભારતીય ઇન્સ્યોરન્સ વાળાનું છે ને, એટલે હું અહીંયા એનઓસી ઝેરોક્ષ આલી દઈશ. બરોબર.
હમ
એટલે એ મારું પતી જાય. એટલે હું મારું, કારણ કે કાલને પરમ દિવસે રજા, એટલે કાલને પરમ દિવસે કોઈ કામ થશે નહીં. બરોબર.
હમ હમ
એટલે આજ હું મારું પતાવી દઉં, એટલે ત્યાં સુધી તમે ડ્રાફ્ટિંગ ને આ તે જે કરવાનું છે ને એ કરીને કરાવી દો.
હમ
એટલે સોમવારની ટાઈમ લઈ લો ખાલી, કારણ કે આમાં ટાઈમ લેવો પડશે તમને કહું.
હા.
બરોબર. એટલે જે ટાઈમે કે ને એ ટાઈમે અમે આવી જઈએ આપણે, ત્યારે જેના નામથી તમારે કરવાનો હોય ને
હમ
માસી નામથી કરવાનો, તમારા નામથી કરવાનો હોય, બરોબર?
હા હા.
એટલે તમે મન કોઈ પ્રમાણે આપણે ટાઈમિંગ તમે લઈ રાખો અને ડ્રાફ્ટિંગ પેલું કરાવી દેજો, કારણ કે ડ્રાફ્ટિંગ નહીં કરાવો ને
ડ્રાફ્ટિંગ એ વાત બરાબર છે, પણ મારે શું લોન નો વિચાર હતો, સમજ્યા?
તો એ તો તમે દસ્તાવેજ તો કરવો જ પડશે, લોન લો કે ગમે લો.
હવે દસ્તાવેજ પેલા લોન થઈ જાય ને, અરે પેલું શું અ, પેલો
પણ એ તો હવે ચેતન છે ને, એ તો એટલે બી આજ તો કોઈ થવાનું છે જ નહીં, વસ્તુ સમજી લો તમે, બરોબર?
હમ હમ
હા, એટલે સોમવારે તમારે બધું તમારે સોમવારે જે છે ને તમારે દસ્તાવેજી થઈ જશે, તમારે ડાયરેક્ટ દસ્તાવેજ ઉપર કે જે કરવું તમારે થઈ જશે.
હમ હમ.
તમ તાર મારે કોઈ જરૂર નહીં તમ તાર દસ્તાવેજની, બરોબર?
તો હમ.
એ આ સાફ કરી નાખજે ઓલાને કઈ, બરોબર ને?
તમે કોઈ બરાબર માણસ હું આવે તમે.
ના, એટલે તેમ જ મેં કીધું અત્યારે, તેમ જ ફોન કર્યો, દુકાન જેવો પહોંચ્યો ને એ તરત તેમ તમને પહેલી જ રિંગ કરી, બરોબર?
હા.
એટલે હું આજ મારું પતાવી દઉં, કાલને પરમ દિવસ કોઈ થશે નહીં, કારણ કે બરોબર, એટલે તમે કરાવીને રાખો એટલે સોમવારે આપણે કરાવી દઈએ,
હમ હમ.
બરોબર?
હા, જોઉં, ચલો. હા, જોઉં, ન કરજો, આજનું સેટિંગ કર્યું હતું મેં તો.
હા, પણ આજનું તો કાકા થાય એમને, હું તમને શું કહું બી હાલ તો હો.
હમ. હા, જો, ચલો, નહીં કરું ભાઈ તમને.
હા હા, એ કરી નાખજો.
હા હા.
શનિવાર કે શનિવારે તમને હું દસ્તાવેજ કરી દઈશ,
ઓહો હો. પણ ઓહો,
બરોબર? તમ તાર મારે જવાનું થાય કે ના થાય, બરોબર?
પેલું મારું મેં તમને પેમેન્ટ આવેલું આપેલું કાગળિયું ખોવાઈ ગયું. મેં તમને ટોટલ કેટલા આલ્યા?
એ તમે મને હાલે જુઓ ને,
હા, હારું. આ બધું આ ટ્રાન્સફરમાં છે ને બધું.
ના ના, પાંચ અગિયાર એક પચાસ,
હા
બરોબર,
હા.
અને એકવી પચાસ અને બે પચાસ.
એ એ- એ એક સેકન્ડ, એક સેકન્ડ, હું લખી રહ્યો ને મારો ધ્યાનમાં નહીં આવે. હારું.
તારીખ અંગાત લખાઈ દો તમે, તારો લખી લો મારે.
હા, એ- એક સેકન્ડ. અ, તમને યાદ છે બધું?
હમ
શું વાત છે, સારું કહેવાય. બોલો છો. અગિયાર
જો પાંચ અગિયાર,
પાંચ અગિયાર, ઓકે.
હા બરોબર,
પાંચ અગિયાર, હા હા.
પછી દોઢ
પાંચ લાખ ને અગિયાર હજાર. કઈ તારીખ?
સાત આઠ
સાત આઠ બે હજાર ઓગણીસ, બરોબર ને?
ચેક,
હા, પછી
દોઢ લાખ નો ચેક નવ આઠ.
દોઢ લાખ ના પણ ચેક નહીં, આપડે રોકડા આલ્યા હતા, ખબર છે?
એ પેલા પછી તો તમે આપણે ટ્રાન્સફર કરી દો.
હા, પછી એ તો રોકડા જ ચેક મેં પાછો લઈ લીધો હતો, બરોબર.
હા બરોબર, હા
હમ, બરાબર બરાબર, યાદ આવ્યું હવે. એટલે એ રોકડા થઈ ગયા ને?
હા, પછી અઢી
અ, એટલે એ તો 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 ચેક હશે એ.
કયો?
બે લાખ ને પચાસ હજાર નો ચેક હશે, એ તમારા નામનો હતો?
હમ ચેક. હોવા.
ચેતનબેન ના નામનો હશે એ.
ના, એ અડધા અડધા હતા.
હા, એટલે એ એ એ બે પચાસ લાખ નો છે ને, એ ચેતનબેન ના નામનો હશે.
પછી એકવીસ પચાસ ના ચેક બે.
એકવીસ પચાસ
હમ
એક હતો કે બે?
એટલે બે એક આલ્યા ને, બે ચેક નતા, એક મારો ને ચેતન ના નામનો.
ના ના, સાંભળો, એકવીસ પચાસ નો છે ને એ આખે આખો તમારા નામનો ચેક હતો એવું લાગે મારી બેંકમાં
ના ના, એકવીસ પચાસ મારા એકલા ના, ચેતન નો મારા નામનો હતો.
અને ખાલી ચેક.
ના, હવે એકવીસ પચાસ મારા નામનો ને બોલો અઢીનો ચેતન ના નામનો.
હા, કારણ કે મારા બેંક ખાતામાં કદાચ એ આ બોલો ને એટલે.
હા, એટલે અઢીનો ચેતન ના નામનો હતો.
હા, બરાબર. એટલે ટોટલ ટોટલ કેટલા થાય?
સો એકસઠ. હા, ચોવીસો ત્રીસ એકસઠ.
ત્રીસ ત્રીસ લાખ ને એકસઠ એકસઠ હજાર મેં તમને આપે હે ને?
હા હા,
બરાબર. હા હા, બરાબર બરાબર બરાબર
એટલે આ પ્રમાણે તમે ના લેવા.
બરાબર બરાબર. ઓકે ઓકે ઓકે.
બરોબર ને?
ત્રીસ લાખ ને એકસઠ હજાર, બરાબર. ઓકે, બરાબર. એમાં આપણે ખાલી ઉપરના બાકી હતા
ત્રણ પચાસ.
ત્રણ પચાસ ખાલી બાકી રહ્યા હતા ટોટલ.
હા હા.
બાકી બધી રકમ મેં તમને આપી દીધી હે ને?
હે
ઓકે, એટલે એ એના સિવાય બધી રકમ તમને આપી દીધી, બરોબર. ઓકે.
હા, બધી કમ્પ્લીટ આવી ગઈ.
હા, એક બે ત્રણ ચાર એન્ટ્રી પડી.
પડી.
બરોબર બરાબર.
એમાં ત્રણ ચેક નહીં,
ના, બે જ ચેક, બીજા રોકડા પેલો ખબર છે, ખબર છે.
મારો પેલો ચેક આલો.
હા, એ ચેક પછી તમે પાંચ લાખ નું મેં તમને કેશ આલી હતી, પછી તમે ચેક મને આપી ગયા.
હા, એ તો હા, એ તો ટ્રાન્સફર કરી નાખેલો હવે. ચેક ની એન્ટ્રી બે
હા, બરોબર. એટલે બે બે ચેક, બે ચેકની એન્ટ્રી, એક બે લાખ અને પચાસ હજારની
અને એક લાખ પચાસ હજાર.
અને એકવીસ લાખ ને પચાસ હજારની, આ બે ચેકની એન્ટ્રી.
પચાસ હજાર.
બાકી પાંચ લાખ અગિયાર હજાર રોકડા, બરોબર?
પાંચ અગિયાર રોકડા ને એક દોઢ રોકડા.
હા, એક પચાસ રોકડા. હા, બરાબર બરાબર. આવ્યું, યાદ આવ્યું આવ્યું. લખ્યા પછી ખ્યાલ આવ્યો, લખ્યું ને તમે લખો.
ના, મારે તો શું ડાયરીમાં મેં તો તમારે સામે જ નતું લખ્યું.
હા, એ મારું નહીં યાદ કઈ મળતું ખાલી. હા હા, તો ક્યારે મેળ આવશે?
બરોબર. તમે કહો સોમવારે ને શુક્રવારે શનિવારે હું તમને કરી આલી, તમારે બે તમે કહો ત્યારે બસ.
કાલ પરમ દિવસ ક્યારે આવવાનો ભાઈ? કાલે આવવાનું?
રવિવાર રાતે કચ્છમાં દેલો, કચ્છમાં.
હમ.
પરમ શનિ રવિ રજા છે બે દાડા.
એટલે શુક્રવાર પમદી ને શુક્રવાર,
હા, શુક્રવાર.
કાલ શુક્રવાર.
હમ.
હમ હમ
અને પરમદી શનિ રવિ બે દાડા રજા આવે, રવિવાર રાતે આવી જશે.
હમ
અને તમારે બાના ખર્ચ કરવો હોય ને તો તમે બે ભાઈ તમે મને ટાઈમ કહેજો તો બે બંને સાથે જ આવી જશો.
હા,
બરોબર?
ના કાલ. હમ હમ હમ
એટલે અમારે એક કામ પતી જાય. હમ. દસ્તાવેજ કરવો હોય તો શુક્ર શનિ આ બે તમને તમે કહો એમ બસ, તમને જે યોગ્ય લાગે એમ તમને.
હમ. બરાબર. બેસે તો ફાઇલ કાલ ફાઇલ આવજો કાલ.
હમ.
તો કેટલા વાગે આવું લેવા?
ફાઇલ તો હું અત્યારે ફાઇલ તો મારી આગળ રાખીશ. ફાઇલ તમને હું પછી તમને કહું છું, તમે બાના ખર્ચ કરવો તમને હું દસ્તાવેજ જ કરી આલીશ, હું ના નહીં પાડતો, કારણ કે મારે આ વસ્તુ થાય કે ના થાય, બરોબર?
હમ હમ
મેં તમને વીસ તારીખ સવારમાં કીધી ને, હું તમે અત્યારે વીસ જ કહું. તમારે બાના ખર્ચ કરવો હોય તો તમને સોમવારે કરી આલીશ, તમને જેમ તમને યોગ્ય લાગે એમ, બરોબર?
હા. હમ.
તમે જેમ કહો એમ, બસ તમારા ઉપર છોડ્યું, તમે કહેશો એમ બસ.
મારો હા હા.
હા,
હારું હાલો ને.
બરોબર.
હા હા.
હા.